DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi ખાતે ચિશ્તિયા મસ્જિદ મદ્રેસા ટ્રસ્ટ દ્વારા બાળકોને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ડભોઈ સોનેશ્વર પાર્ક સોસાયટીમાં આવેલા ચિશ્તિયા મસ્જિદ મદ્રેસા ટ્રસ્ટ તરફથી સૈયદ સાદાત અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં પહેલા સાલાના જલસા અને મદ્રેસામાં ઇસ્લામી તાલીમ લેતા 109 બાળકોને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રોગ્રામ બાદ લકી ડ્રો કરવામાં આવ્યો, જેમાં લકી વિનરમાં બાળકી પ્રથમ ખત્રી શિરીનબાનુ તોફિકભાઈને અને બીજું ઇનામ જીસાન ઇમરાન પઠાણને અહેમદભાઈ ખત્રી તરફથી બંને બાળકોને તિજોરી આપવામાં આવી હતી. જ્યારે અન્ય બાળકોને પણ સૈયદ સાદાત અને મહાનુભાવોના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.
हमारी नात शरीफ सुनने से पहले एक मर्तबा दुरूद शरीफ पढ़े।
सर को भी आवाज़ दूंगा कि वो आए और हिसामुद्दीन भाई की गुलपोशी करें।
नारे हैदरी, नारे हैदरी, नारे हैदरी।
के अंदर अली भाई पठान करने वाले थे, वो नहीं है। अली भाई है? अली भाई भी नहीं है। आप तमाम हजरत जलसे में भी दुआ करें कि तहे दिल से माफ़ी चाहता हूँ सारे लोगों की गवाही में। पहले हक आपका होना चाहिए कि डभोई की सरजमीन पर अल जामिअतुल अशरफिया से सबसे पहले
की कोशिश करूंगा इंशाअल्लाह।
रुकू में कौन सी तस्बीह पढ़ी जाती है?
रुकू में सुबहान रब्बियल अज़ीम की तस्बीह पढ़ी जाती है।
सजदे में कौन सी तस्बीह पढ़ी जाती है?
सजदे में सुबहान रब्बियल आला की तस्बीह पढ़ी जाती है।
नमाज में अत्तहियात पढ़ना कैसा है?
नमाज में अत्तहियात पढ़ना वाजिब है।
वितर की नमाज में दुआए कुनूत पढ़ना कैसा है?
वितर की नमाज में दुआए कुनूत पढ़ना वाजिब है।
फ़राइज़ नमाज कितने हैं?
छह।
कौन कौन से?
पहला तहारत, दूसरा सतर औरत, तीसरा इस्तकबाल किबला, चौथा वक्त, पांचवा नियत, छठा तकबीर तहरीमा।
फ़राइज़ नमाज कितने हैं?
सात।
कौन कौन से?
पहला तकबीर तहरीमा, दूसरा कयाम, तीसरा किरात, चौथा रुकवा, पांचवा सुजूद, छठा कायदा आखिर, सातवां खुरूज बिहुन ही।
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
वालेकुम सलाम वरहमतुल्लाहि वबरकातुहू।
सामने सजदे में जाके देख ले। आज मेरी तकरीर का उन्वान नमाज है। अल्लाह तबारक व तआला कुरान पाक में इरशाद फरमाता है, अकीमिस सलाह, नमाज कायम करो, नमाज दीन का सुतून है।
नात शरीफ सुनने से पहले एक मर्तबा दुरूद शरीफ पढ़े।
નારાએ તકબીર. વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજે ચિશ્તિયા મસ્જિદ મદરસાની અંદર જે બાળકો ભણે છે તેમનો વાર્ષિક ઇનામી સ્ટેજ પ્રોગ્રામ અને જલસો રાખવામાં આવેલ હતો. બધા બાળકોએ માશાઅલ્લાહ બહુ સારા જવાબ આપેલા છે અને અરાકીને ટ્રસ્ટની પર બહુ મહેનત છે અને મોહલ્લાવાળાની પર બહુ મહેનત છે અને માશાઅલ્લાહ બીજા બધા ઓલમાઈ કિરામ પર આવેલા, સાદાતે કિરામ પણ આવેલા, ચોરંદા શરીફથી સાબરી સિલસિલાના તમામ નેક બંદાઓ આવેલા અને સિલસિલા કાદરીના ઘરાનાના લોકો પણ આવેલા અને બધાએ ખૂબ તારીફ કરી અને બધાઓએ દુઆઓથી બહુ નવાઈઝા. અને અમે ઉમ્મીદ પર રાખીએ છીએ કે અલ્લાહ તબારક વતાલા આગળના દિવસોમાં પણ ચિશ્તિયા મસ્જિદ મદરસાને કામયાબી અતા ફરમાવે અને જે લોકો જિમ્મેદારાન છે, અરાકીને ટ્રસ્ટ છે, સભ્ય છે, જે કંઈ પણ મહેનત કરી રહ્યા છે, અલ્લાહ તાલા બધાની ખિદમત કબૂલ અતા ફરમાવે. અને અલ્હમ્દુલિલ્લાહ મોહલ્લાવાળાની બહુ સારી મહેનત છે મસ્જિદ મદરસા પર. અને આ મારી કામયાબી નથી, પહેલી મોહલ્લાની કામયાબી, કમિટીની કામયાબી અને પછી મારી કામયાબી. અને અલ્હમ્દુલિલ્લાહ બધા લોકો ખુશ થઈ ગયા અને ડભોઈના બીજા ઓલમાઈ કિરામ પણ આવ્યા અને બધાએ બહુ ખુશી વ્યક્ત કરી અને દુઆઓથી બધાને નવાઈઝા. અને અલ્લાહ તાલાની બારગાહમાં દુઆ છે કે અલ્લાહ તાલા જે કંઈ પણ ખિદમત કરીને કબૂલ અતા ફરમાવે. અને અલ્લાહ તબારક વતાલા આ જલસો સૈયદોની મોજૂદગીમાં થયો, મોટા મોટા આલિમોની મોજૂદગીમાં થયો અને બધાએ ખૂબ પ્રશંસા કરી અને દુઆઓથી પણ બહુ નવાઈઝા. તો આપણે દુઆ કરીએ છીએ કે અલ્લાહ તાલા બધાની ખિદમત કબૂલ અતા ફરમાવે અને અમને વધારેમાં વધારે દીનની ખિદમત કરવાની એક તૌફીક અતા ફરમાવે. મેં મૌલાના આરિફ પટેલ, ખતીબ ઇમામ ચિશ્તિયા મસ્જિદ મદરસા સોનેશ્વર પાર્ક. અલ્લાહ તબારક વ તઆલા ખિદમત કબૂલ અતા ફરમાવે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.